ભાજપ સ્થાપના દિન 6 એપ્રિલ અને આઝાદી કા અમૃત મહોત્સવને લઈને ભાજપ યુવા મોરચા દ્વારા 6 એપ્રિલથી શરૂ કરેલી યાત્રા આજે 25મી એપ્રિલે સુરતમાં સમાપ્ત થઈ હતી, જે પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના અનેક મહાનુભાવો આ સમયે ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ 6 એપ્રિલે આઝાદી કા અમૃત મહોત્સવ યાત્રાનું આયોજન કરાયું હતું. અમદાવાદથી શરૂ થયેલી યાત્રા ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ફરી તારીખ 25મી એપ્રિલે સુરત આવી પહોંચી હતી. સુરતમાં આ યાત્રા આજે વિધાનસભામાંથી પસાર થશે અને વિધાનસભા વિસ્તારમાંથી પસાર થનારા યાત્રામાં યુવાઓ પોતાના બાળકો સાથે જોડાયા હતા. તો સુરતમાં 5000 કરતાં વધારે બાઇક યાત્રામાં હાલ જોડાઈ હતી અને યાત્રાનું ગજેરા કમ્પાઉન્ડમાં સમાપન થાય તે પહેલાં યાત્રા લઈ નીકળેલા ભાજપ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટે ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં 1000 પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. તો યાત્રાનું 2000 કરતાં વધારે સ્વાગત પોઈન્ટ પર સ્વાગત કરાયું હતું. સુરતમાં યાત્રાના સમાપન પ્રસંગે ભાજપ સાંસદ તેજસ્વી સૂર્યા પણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
અને આ યાત્રા આવતીકાલે 25 એપ્રિલ એટલે 20 દિવસ સુધી સતત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંતભાઈ કોરાટ સતત પહેલા દિવસથી કર્ણાવતીથી આ યાત્રાની શરૂઆત થઈ, ઉત્તર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પસાર થઈને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લા, મધ્ય ગુજરાત, સ્ટેચ્યુ ઓફ યુનિટી થઈને સાઉથ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પસાર થઈને આવતીકાલે પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંતભાઈ કોરાટ યાત્રા લઈને અહીંયા આવવાના છે. અને લગભગ આ યાત્રા 3500 કિલોમીટર સુધી પોતે જાતે બાઇક ચલાવીને આવવાના છે. આ યાત્રાની અંદર ઓછામાં ઓછા 75 જેટલા બુલેટ આ અને 200થી વધુ કાર્યકર્તાઓ યુવા મોરચાના 20 દિવસ માટે આ યાત્રાની અંદર જોડાયેલા છે. આ યાત્રાની અંદર 5થી 6 પ્રદર્શનની થીમ રાખેલી છે, એટલે જ્યાં જ્યાં આ યાત્રા જશે, જે જિલ્લાની અંદર જશે, જે મંડળોની અંદર, જે વિધાનસભાની અંદર જશે, ત્યાંના જિલ્લાના, મંડળના, વિધાનસભાના કાર્યકર્તાઓ દરેક વિધાનસભા વાઇઝ ઓછામાં ઓછા 750થી વધુ બાઇકો સાથે આ યાત્રાની અંદર જોડાઈ ચૂક્યા છે અલગ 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 જિલ્લામાંથી. અને આજે 19મા દિવસે પણ આ યાત્રા ચાલી રહી છે. આ યાત્રાની અંદર પૂરા ગુજરાતની લગભગ 100થી વધુ વિધાનસભાઓમાંથી પસાર થઈને કાલે સુરત આવવાની છે. આ યાત્રા ગુજરાતના 250થી વધુ મંડળોમાંથી પસાર થઈને આવવાની છે. અને આ યાત્રાની થીમ જે સ્વતંત્રતા સેનાની સાથે જોડાયેલા પ્લેસ છે અને જે જવાનો ગુજરાતની અંદર શહીદ થયા હોય એવા જવાનોને સન્માન આપવાનું, સ્વતંત્રતા સાથે જોડાયેલા સેનાનીઓને સન્માન આપવા નિમિત્તે આ યાત્રા ચાલી રહી છે. અને એમાં લગભગ પૂરા ગુજરાતમાંથી 1000થી વધુ, એટલે જે જે રૂટમાંથી આ યાત્રા પસાર થઈ એવા 1000થી વધુ મહાનુભાવોની પ્રતિમાની પુષ્પાંજલિ પણ પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ ડૉક્ટર પ્રશાંતભાઈ કોરાટ કરતા કરતા આવતીકાલે સુરત મહાનગરની અંદર સમારોહ સમાપનમાં આ યાત્રા આવવાની છે.
ગુજરાતમાં 20 દિવસમાં 3500 કિલોમીટર જેટલી યુવા મોરચાની આ યાત્રા ફરી હતી અને અનેક લોકોને સરકારની લોક ઉપયોગ કામગીરી અંગે માહિતી પણ અપાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.